આરોપી પોતાની પત્ની સાથે ગરબાના ગ્રાઉન્ડમાં અશ્લીલ હરકત કરી રહ્યો છે અને આ જ મુદ્દે આપણી સાથે મુખ્ય કન્વીનર મહિલા અધિકાર મંચના ડોક્ટર Mitali samova લાઈવ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. મિતાલીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિતાલીજી, સૌથી પહેલા તો સવાલ એ થઈ રહ્યો છે કે આ માતાજીની આરાધનાનો આ પર્વ છે, આપણે આમાં શક્તિની પૂજા કરતા હોઈએ છીએ અને આ જ પર્વમાં જે રીતે અશ્લીલતાને તો અત્યારે આપણે સાઈડમાં મૂકી દઈએ, પરંતુ જે રીતે આ વિડીયો બનાવવામાં આવી રહ્યા છે અને એ વિડીયો કે જ્યાં કોઈ ત્યાં ગ્રાઉન્ડ પર જઈને ચુંબન કરી રહ્યું છે, કોઈ અશ્લીલ હરકતો કરી રહ્યું છે, તો ભાઈ તમે લોકો શું દર્શાવવા માંગી રહ્યા છો? નથી ગરિમા જળવાતી કે નથી કોઈ સંસ્કારોનું પાલન. સંસ્કારોની તો વાત જ ક્યાં કરવી, જો સંસ્કારો હોય તો આ પ્રકારનું પગલું જ ના ભરે. આપની પ્રતિક્રિયા?
જી, આભાર. મારું આ કેસમાં એ કહેવાનું રહેશે કે ભલે આપણે એવું કહેતા હોઈએ કે ભારત દેશમાં જાહેરમાં ખૂન કરી દેવું આસાન છે, પણ કિસ કરવી આસાન નથી, એને આપણે અસંસ્કાર ગણીએ છીએ. એટલે અશ્લીલતાની આપણા બધાની વ્યાખ્યાન આપણે સાઈડમાં રાખીએ, બરાબર છે? એના બહુ બધા પ્રકાર હોય અને ઘણા બધા સ્ટેજ હોય, પણ આ જે આપણે વાત કરી કે આ માતાજીની આરાધનાનું પર્વ છે, એકદમ પવિત્ર ભૂમિ છે જ્યાં માતાજીની આરાધના કરવા માટે બધા જ ભેગા થતા હોય, એ જગ્યાએ ચોક્કસથી એની સ્થળની ગરિમા જળવાવી જોઈએ. અને જે આવા ઘણા બધા જે વિડીયો વાયરલ થયા છે એ કિસ્સામાં આપણને દેખીતું લાગે કે એ ક્યાંક હણાઈ રહી છે, એને નેવે મૂકવામાં આવી છે. એટલે યંગસ્ટર્સને મારે કહેવાનું કે આવું ના કરશો. તમારી પાસે રીલ બનાવવા માટે, ટ્રેન્ડિંગ રહેવા માટે અને લોકોમાં છાકો પાડી દેવા માટે, ઇમ્પ્રેશન બનાવવા માટે બીજી ઘણી બધી જગ્યાઓ છે, ત્યાં જઈને પણ તમે આ બધા કામ કરી શકો છો. ભારત દેશ હજી એટલો બધો લિબરલ નથી. આપણે ભલે અમેરિકાના અને બીજા બધી જ જગ્યાના આપણે દાખલાઓ આપીએ, હશે એમના ત્યાં એ અનુકૂળતા હશે, એમના ત્યાં સારી વસ્તુ હશે. આપણે ભારત દેશમાં જે પ્રકારે રહીએ છીએ અને આપણું જે પારિવારિક કલ્ચર છે, એક પ્રકારની જે મર્યાદામાં આપણે અહીંયા જીવવા વાળા માણસો છીએ, એ પ્રમાણે આ એવી કોઈ પ્રોપર જગ્યા ના કહી શકાય કે જ્યાં કોઈ માણસ આવું કામ કરી શકે. હા, બની શકે કે તમે કોઈ હિલ સ્ટેશન ઉપર ગયા હો અથવા તો કોઈ પાર્ટીમાં ગયા હોય કે બીજી કોઈ પણ જગ્યાએ, તો કદાચ એને જે તે જગ્યાએ સમય સ્થળને અનુકૂળ માની લઈએ આપણે, ચલો.
હમ
પરંતુ આ માતાજીના જ્યાં ગરબા ગવાતા હોય અને એ પણ યુનાઇટેડ વે જેવી જગ્યા હોય, એ ગરબાની જે સ્થાન હોય કે જેને ફક્ત દેશમાં કે ગુજરાતમાં નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે જેનું નામ ના હોય, એવા સ્થળે તમે આઉટ ઓફ કેરેક્ટર અથવા તો આઉટ ઓફ પ્લેસ બિહેવિયર કરો તો એ વસ્તુની બહુ નકારાત્મક રીતે નોંધ લેવાતી હોય છે અને એ વસ્તુને આખા ગુજરાતના કલ્ચર તરીકે દુનિયામાં અને બીજી બધી જગ્યાઓએ રિપ્રેઝન્ટ કરાતું હોય છે કે ભાઈ જો ગુજરાતમાં તો આવી રીતે આ જગ્યા આવું થતું હોય છે.
હમ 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 હમ
રિસેન્ટલી જ આપણે અંબાજી ને બધું પદયાત્રામાં પણ પેલા ડાન્સ ને બધાના વિડીયોઝ જોયા, બરાબર?
હમ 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 જી.
એટલે માણસ પોતાની પસંદગીથી કોઈ પણ અંગત રીતે પોતાની પર્સનલ લાઈફમાં જે પણ કરતું હોય એનાથી આપણે કોઈ વાંધો ઉઠાવવા વાળા માણસો નથી, બરાબર છે?
હમ
પરંતુ જ્યારે એ જાહેર વસ્તુ થાય, જાહેરમાં કોઈ પણ રીતે અસભ્ય વર્તન કરવામાં આવે કે અશ્લીલતા જાહેર કરવામાં આવે, તો એ વસ્તુને આપણે કોઈ પણ રીતે યોગ્ય ના ઠરાવી શકીએ. તમારી પાસે ઘણી જગ્યાઓ છે, તમે ત્યાં જઈને વિડીયો બનાવી શકો છો, આ કરી શકો છો, તે કરી શકો છો, બરાબર? પણ જ્યારે નાના નાના બાળકો હોય આજુબાજુમાં, વડીલો હોય, ઘરડાઓ હોય, એ સમયે ચોક્કસથી આપણે એક આપણા જે કલ્ચરને રિપ્રેઝેન્ટ કરતું હોય એ પ્રકારનું વ્યવસ્થિત વર્તન કરવું જોઈએ, એવું મારું માનવું છે.
બિલકુલથી તમે જે રીતે કીધું કે યુનાઇટેડ વેના ગરબા કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધિ પામેલા ગરબા છે, હવે ગઈકાલે એક એનઆરઆઈ કપલનો વિડીયો સામે આવ્યો. આજે જે વિડીયો સામે આવ્યો છે એ તો આરોપી છે, પોક્સો અંતર્ગત તેની સામે ગુનો નોંધાયેલો છે, સગીરા પર વારંવાર દુષ્કર્મ આચર્યું છે, અત્યારે શરતી જામીન પર બહાર છે અને આ રીતે જે અશ્લીલતા દર્શાવવામાં આવી છે આરોપી દ્વારા, તો તમને શું લાગે છે કે એની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
એની ઉપર પોતાની આસપાસ જે પણ માણસો છે એમની ગરિમા ભંગ કરવાનો ગુનો આપણે ચોક્કસ દાખલ કરી શકીએ અને ધાર્મિક સ્થળની ગરિમા ભંગ કરવાનો ગુનો પણ દાખલ કરી શકીએ, લાગણી દુભાવવાનો ગુનો પણ દાખલ કરી શકીએ. એટલે જો જે માણસનો, જે વ્યક્તિનો ગુનાહિત ઇતિહાસ છે જ ઓલરેડી, બરાબર છે, એ માણસની માટે તો આ સેકન્ડ ઓફેન્સ ગણાય અને એને આપણે નોર્મલ કરતા વધારે ગંભીરતાથી ટ્રીટ કરવાનું થાય. માણસ પહેલી વખત ભૂલ કરે તો આપણે એને અણસમજ લઈ શકીએ અથવા તો એવું માની શકીએ કે એને ખ્યાલ નથી, એનાથી ભૂલ થઈ જશે, પણ રિપીટ ઓફેન્સ થાય એ વખતે ચોક્કસ એ પોલીસે અને તંત્રએ એની ઉપર ફોજદારી વ્યવસ્થિત કામગીરી કરવાની થાય ચોક્કસ.
બિલકુલ.
અને આપણે નાગરિકો તરીકે પણ આપણી એ ફરજ થાય કે આપણે જે પણ જગ્યાએ હાજર છીએ તો એક વડીલ તરીકે કે એક જાગૃત નાગરિકો તરીકે, હવે તો શું ગરબામાં, પાર્ટી પ્લોટ્સમાં ને બધી જગ્યાએ મોસ્ટલી બાઉન્સર્સ ને બધા હોય જ છે આ બધાને રોકવા માટે. તો મને એક પ્રશ્ન એ પણ થાય છે કે આ જગ્યાએ કેમ એવું કોઈના ધ્યાનમાં કેમ નહીં આવ્યું હોય એમ, એ પણ એક પ્રશ્નાર્થ છે કે આટલા બધા બાઉન્સર્સ હોય છે, કેરટેકર્સ હોય છે બધી બાજુએ, તો એમના કોઈના ધ્યાનમાં કેમ આટલી મોટી બાબત ના આવી? અને આવી તો શું એમણે એમને રોકવાનો કે પ્રયત્ન કર્યો તો એમને પણ આ લોકો નહોતા ગાંઠ્યા કે નહોતી એમની વાત સાંભળી, શું કર્યું હતું? એટલે એમણે જે તે પ્રિમાઇસીસમાં રહીને પ્રિમાઇસીસના નિયમોનું પણ ભંગ કર્યો છે. જાહેર જનતાના હિતોનું તો એમણે ઉલ્લંઘન કર્યું જ છે, પરંતુ જે તે પ્રિમાઇસીસના જે કાયદા કાનૂન કે નિયમ હોય એનો પણ ભંગ કર્યો છે. એટલે એ બંને રીતે જોખમી બને છે બંનેનું વર્તન. અને આ તો પોક્સોનો કેસ છે જે તમે વાત કરો છો, પોક્સોનો તો આપણે બહુ અત્યંત ગંભીરતાથી લેવો જોઈએ કે ભાઈ જો આ જામીનમાં બહાર નીકળ્યો છે અને છતાં આ કામ કરે છે તો હવે એને ફરીથી જામીન ના મળવા જોઈએ, એ વસ્તુ આપણે કરી શકીએ.
બિલકુલથી. મિતાલીજી, જે રીતે તમે શક્યતાઓ દર્શાવી કે આ આ આ ગુના નોંધાઈ શકે છે, તમને શું લાગે છે કે પગલા લેવાશે ખરા?
જે રીતનું આપણે ભારત દેશનું જોઈએ છીએ ને, આમાં બહુ બધા કોન્ટેક્ટ ને લાગવગો ને પરિસ્થિતિઓ ને બધું જોવામાં આવતું હોય છે, એટલે હાલ પૂરતું તો કશું લાગતું નથી એવું થાય એવું. કદાચ કોઈક બહુ જાગૃત વ્યક્તિ આ બાબતે વાંધો નોંધાવે અથવા તો પોલીસ પોતે જ કાર્યવાહી કરે આ બાબતોમાં તો કશુંક થઈ શકે, અથવા તો યુનાઇટેડ વે પોતે જ કોઈક પગલા ભરીને એમને બેન કરી દે અથવા તો પછી પોલીસમાં ફરિયાદ નોંધાવે તો થઈ શકે. બાકી આ બધી બાબતોમાં તો થર્ડ પાર્ટીથી તમારાથી કે મારાથી કંઈ ખાસ એટલું બધું નથી થઈ શકતું હોતું.
અચ્છા, બિલકુલ. તો તમે
ઇન કેસ ફરિયાદ નોંધાય તો પણ એમનો જવાબ કે માફી લખાઈને છોડી મૂકતા હોય છે.
જી જી, તો તમે જે રીતે કહ્યું કે જો કોઈ ઇનિશિયેટિવ લે અને કોઈ ફરિયાદ નોંધાવે તો થઈ શકે, પરંતુ આ તો પહેલાથી જ ગુનેગાર છે, એની સામે ગુનો નોંધાયેલો છે પોક્સો અંતર્ગત અને શરતી જામીન પર બહાર છે, તો શું એના જામીન રદ ના થઈ શકે?
એ જ થતું હોય છે મોસ્ટ કેસોમાં. હા, થઈ શકે ચોક્કસ. હમ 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 હમ
શું તેની સામે પોલીસ ઇનિશિયેટિવ લઈને કાર્યવાહી ન કરી શકે?
થઈ શકે ને.
શા માટે ફરિયાદ નોંધવાની રાહ જોવી પડે?
પોલીસે એકચ્યુઅલીમાં આ પોલીસે પોતે જ કરવાનું હોય, વડોદરા પોલીસની પોતાની જ જવાબદારીમાં આવતું હોય છે. પણ શું મેં કહું ને કે આ બધામાં બહુ બધા કોન્ટેક્ટ અને લાગવગ ને પરિસ્થિતિઓ ને ધ્યાને લેવામાં આવતી હોય છે ભારત દેશમાં. એટલે આપણે ભલે ગમે તે કહીએ, પરંતુ અમુક જગ્યાએ પોલીસની પોતાની પણ મર્યાદા આવી જતી હોય છે અને નાગરિકોની પણ મર્યાદા આવી જતી હોય.
હમ
હમણાં આની જગ્યાએ કોઈ કદાચ ગરીબ પછાત વર્ગનો કોઈક ગુંડા તત્વ કે લુખ્ખા તત્વ હોત તો બધા ભેગા થઈને એને ત્યાં ત્યાં ધોઈ દે.
હમ
પણ આર્થિક બાબત છે, સામાજિક બાબતો છે, લોકલ પોલિટિક્સ છે, આવી ઘણી બધી બાબતોને લઈને આવા ઘણા બધા કિસ્સાઓમાં કશું થતું નથી એવું આપણે જોઈએ છીએ રિપીટ.
હમ કારણ કે આ જે પ્રકારના દ્રશ્યો છે, અહીંયા વાત સલામતીની આવે છે, સુરક્ષાની આવે છે, સાથે લોકોને ગેરમાર્ગે દોરવાની વાત આવે છે.
હમ
કારણ કે આ જે પ્રકારના વિડીયો મૂકવામાં આવે છે એ સ્વાભાવિક છે કે એ વિડીયો જોઈને બીજા લોકો પણ આ પ્રકારનું કૃત્ય કરવા માટે પ્રેરાય.
હમ
વાત બીજી એ છે કે આ જાહેર સ્થળ છે, અહીંયા દરેક વય જૂથની મહિલાઓ હોય છે, એમાં પછી એ નાની દીકરીઓ હશે, યુવતીઓ હશે, તો દરેક યુવતીઓ કે દરેક મહિલા બોલ્ડ હોય જરૂરી નથી અને એ મહિલા માટે ક્ષોભજનક પરિસ્થિતિ પણ થઈ શકે અને સાથે જે આવનારી પેઢી છે એ પણ ગેરમાર્ગે દોરાઈ શકે.
પ્રોત્સાહન મળે. હમ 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 એટલે આ છે ને ઇન્સ્ટાગ્રામ રીલ્સનો ને બધો ટ્રેન્ડ બહુ ખરાબ માનસિકતા બની ગઈ છે ભારત દેશમાં કે લોકો બસ ફેમસ થવા માટે અથવા તો પોતાના તરફ ધ્યાન ખેંચવા માટે કશું પણ કરવા માટે રેડી હોય છે, અને એની માટે એ લોકો ઇન્ટેન્શનલી આવા સ્થળોને ટાર્ગેટ કરતા હોય છે કે જ્યાંથી મેક્સિમમ ભલે નેગેટિવ તો નેગેટિવ પણ અટેન્શન મળશે ને એમને, એ રીતનો બહુ બધી.
હમ
અને આ બહુ ગંદી અને ખરાબ માનસિકતા કહેવાય હું તો કહું કે ભાઈ તમારે અટેન્શન જ મેળવવું છે, તમારે ફેમસ થવું છે, તો એના માટે ઘણા બધા રસ્તાઓ છે.
હમ
આ રીતે કોઈની શ્રદ્ધા લાગણીઓ સાથે ખિલવાડ ના કરવો જોઈએ કે એમની સ્થાનની અથવા તો તહેવારની ગરિમાને નુકસાન પહોંચે એ બાબત ના હોવી જોઈએ ચોક્કસ. કેમ કે આ એક કારણના લીધે બીજી ઘણી બધી દીકરીઓ ઉપર, સ્ત્રીઓ ઉપર, તમે જેમ વાત કરી એ પ્રમાણે જે તે જગ્યાએ તો અસર થાય જ છે, પણ અત્યારે તમે ને હું જે આ ચર્ચા કરી રહ્યા છીએ આના સિવાય પણ બીજી ઘણી બધી બાબતોમાં જગ્યાઓએ ન્યૂઝમાં અને સોશિયલ મીડિયા પર આ બધી મેટરની ચર્ચાઓ થતી હશે, તો એ બધાના લીધે બીજી જે નિર્દોષ દીકરીઓ છે કે જેમને માંડ માંડ એક તો ઘરની બહાર ગરબા ગાવા માટે નીકળવા મળતું હોય, એમના જીવનમાં રિસ્ટ્રિક્શન આવી જાય અથવા તો એમને ઘણી બધી બાબતે નુકસાન થાય કે જો ભાઈ આ લોકો તો બહાર જઈને આવા કામ કરે છે, બરાબર? એટલે જે મા બાપ છે કે પરિવાર છે, સમાજ છે, થોડા ઘણા લિબરલ થઈને પછી આવી રીતે પોતાની દીકરીઓને બહાર મોકલતા હોય છે, એ ઘણી બધી દીકરીઓને આમાં નુકસાન જાય છે આવી. અને આ બાબત બહુ ક્ષુલ્લક છે, આમાં કઈ આતંકવાદી હોવા જેટલો કઈ મોટો ગુનો નથી, પણ આ ગુનાની, આ નાનકડા એમના કામની સમાજ ઉપર બહોળા સ્તરે અન્ય દીકરીઓ અને દીકરાઓને પણ થાય, પણ ઓછી થાય, દીકરીઓના જીવન ઉપર શું અસર થશે એ વસ્તુ ચોક્કસથી જોવી જોઈએ ઘણી બધા આ બધા વિડીયો કન્ટેન્ટ ક્રિએટર્સ જે હોય છે એ લોકો.
બિલકુલથી. બિલકુલ. એટલે મિતાલીજી, અત્યારે પરિસ્થિતિ જે થઈ ગઈ છે કે જે રીતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે જેણે લોકોને બહોળું આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ પોસ્ટ કરી શકે, એટલે એક તો પહેલી વાત એ છે કે અહીંયા રોક લગાવવી જરૂરી બની જાય છે, પરંતુ એ અત્યારે શક્ય નથી.
હમ હમ હમ
વાત એ થઈ રહી છે કે અહીંયા જે રીતે લોકો પોસ્ટ કરી રહ્યા છે, તો આ જે આરોપી છે વિલ્સન, કે જે જૂન મહિનામાં જ તેની સામે ગુનો નોંધાયો હતો, ધરપકડ થઈ હતી, અત્યારે શરતી જામીન પર છે, હજુ વધારે સમય નથી થયો.
હમ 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 હમ
તો પહેલી વસ્તુ તો કે જે શરતી જામીન પર બહાર છે જે વ્યક્તિ, તેને તમે એવી જગ્યાએ પ્રવેશ આપી રહ્યા છો.
હમ
બીજી વસ્તુ એ છે કે એ વ્યક્તિ અહીંયાથી આ રીતે અશ્લીલતા ભર્યા જે ફોટો વિડીયો પોસ્ટ કરે છે, એટલે એક તો એની માનસિકતા અહીંયા છતી થઈ રહી છે.
હમ
તો ભાઈ, શા માટે તમે કોઈ કાર્યવાહી નથી કરતા?
હમ
કારણ કે અત્યારે આવશ્યકતા એ થઈ ગઈ છે કે પોલીસે પણ એ ઉદાહરણ પૂરું પાડવાની જરૂર છે, એવા લોકો સામે કાર્યવાહી કરવાની જરૂર છે કે જેથી કરીને બીજું કોઈ વ્યક્તિ આ પણ પ્રકારનું કન્ટેન્ટ પોસ્ટ કરતા પહેલા 100 વખત વિચાર કરે.
હમ વર્તન ના કરે. એટલે એમનું આ જે ભાઈ છે, એમનું જે આ વર્તન છે, એને આપણે એવું ગણી શકીએ કે એમને એમના જે પેલા ગુનો કરેલો છે અગાઉ અને જેમાં એ કોર્ટ પાસે આજીજી કરીને જામીન લઈ આવ્યા છે, એ ગુના માટે પણ એમને કોઈ પ્રકારનો પસ્તાવો કે શરમની ભાવના નથી, બરાબર છે?
હમ
ઘણીવાર ગુનો કર્યો હોય તો પણ અને ઇનકેસ ના કર્યો હોય તો પણ માણસ આહત થઈ જતો હોય એ બધી બાબતો, બરાબર?
હમ
તો એ જે શરમનો અથવા તો સંકોચનો એક ભાવ હોવો જોઈએ એ આ માણસમાં નથી, એનો મતલબ થયો છે, બરાબર?
હમ હમ હમ
એનો મતલબ છે કે એ ભૂલ કર્યા પછી પણ એ પોતાની ભૂલ સ્વીકારવા અથવા તો પોતાના વર્તનમાં, એટીટ્યુડમાં કોઈ ચેન્જ લાવવા માટે તૈયાર નથી આ માણસ, એટલે મારું ચોક્કસથી એવું માનવું છે કે આ જે શરતી જામીન છે એ કેન્સલ કરવા જોઈએ અને એમને ફરીથી જામીન આપતા પહેલા કોર્ટે ખૂબ ગંભીરતાથી ડબલ ચેક કરીને પછી જ એમને જામીન આપવા જોઈએ, જો એ બાહેધરી આપતા હોય ફરીથી આવું કોઈ વર્તન ના કરવા માટે તો જ.
મિતાલીજી, આપણે એ વસ્તુ જોયું હશે, ન માત્ર આ એક વિડીયોની વાત છે, સોશિયલ મીડિયામાં અગાઉ પણ ઘણા બધા એવા કિસ્સા આપણે જોયા હશે કે ભાઈ કંઈ પણ તમે પોસ્ટ કરી દો છો, જ્યારે એ વસ્તુને લઈને વિવાદ થાય છે, લોકોની લાગણી દુભાય છે, તો એવા કિસ્સામાં માફી માંગી લે છે, માફી માંગતા હોય એક વિડીયો બનાવીને મૂકી દે છે એટલે પતી ગયું. તો ભાઈ એનો મતલબ તો એ થયો ને કે તમે કોઈને ગોળી મારી દો અને પછી તમે માફી માંગી લો, તો શું એ ચાલી જશે?
માફી માંગી લો.
કાર્યવાહી તો કરવી પડશે ને?
હા, ચોક્કસથી કાર્યવાહી કરવી જ પડે. પણ લાગણીની કેવી વાત છે આપણે ત્યાં કે લાગણી પછી આમાં ઘણીવાર એક પેલું વિપરીત પણ થઈ જતું હોય છે, પછી દરેક માણસ એવું કહે કે ભાઈ મારી લાગણી દુભાઈ. એટલે છે ને ઘણીવાર સરકારની અને વ્યવસ્થા તંત્રની એ પણ ત્યાં એક મર્યાદા આવી જતી હોય છે કે દરેક કેસને એ લોકો ગંભીરતાથી ના લઈ શકે. પણ હા, આવા જે ચોક્કસ કેસો છે કે આપણે જાહેરમાં મહિલાઓ હોય, દીકરીઓ હોય, વડીલો હોય અને આટલી બધી વસ્તી હોય ત્યાં ચોક્કસથી દરેકે દરેક માણસનું એમની જે અનુકૂળ એમને ઓકવર્ડ ફીલ ના થાય, એ અસ્વસ્થ ના મહેસૂસ કરે, એ વસ્તુ જોવાની દરેકે દરેક વ્યક્તિની ફરજ છે. બરાબર છે? આપણે એક નાનું બાળક હોય તો આપણે એને જાહેરમાં પીપી પણ નથી કરવા દેતા, બરાબર છે? એની મમ્મી એને સાઈડમાં લઈ જાય છે.
મિતાલીજી, હું આપને અટકાવવા માંગીશ. મિતાલીજી, હું અટકાવવા માંગીશ. આપણી સાથે વકીલ જોડાયા છે ફોનલાઈન પર, ભાવિન વ્યાસ, એમની પાસેથી પણ થોડી માહિતી મેળવી લઈએ. ભાવિનભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. ભાવિનભાઈ, તમે પણ જોયું હશે યુનાઇટેડ વેના ગરબામાં જે રીતે અશ્લીલતા દર્શાવવામાં આવી રહી છે અને એમાં પણ એક પોક્સો અંતર્ગત ગુનો નોંધાયેલ આરોપી કે જે જૂનમાં તેની સામે ગુનો નોંધાયો હતો, ધરપકડ થઈ હતી અને અત્યારે શરતી જામીન પર બહાર છે. મારે સૌથી પહેલા તો તમારી પાસે એ જાણવું છે કે શરતી જામીન પર જે વ્યક્તિ બહાર છે તેના એટીટ્યુડમાં કોઈ ચેન્જ નથી, જાહેર સ્થળ પર જઈને આ રીતે અશ્લીલતા ભર્યા ફોટો અને વિડીયો પોસ્ટ કરે છે, તેની સામે શું કાર્યવાહી થવી જોઈએ? એવા કયા કાયદા, એવી કઈ કલમો?
સાહેબ, શરીર સંબંધી જે ગુના હોય અને તેથી પોક્સો જેવો ગંભીર ગુનો, એટલે પોક્સોથી ગંભીર ગુનો આ દેશમાં છે જ નહીં, કેમ કે એમાં મિનિમમ ઓછામાં ઓછી સજા 20 વર્ષની છે પોક્સોમાં. અને એવા ગંભીર ગુનાનો આરોપીને આ રીતે પાસ ઇસ્યુ થાય, અને સાહેબ પાસ તો ઇસ્યુ થયો છે, પરંતુ એનો ધર્મ જો જોવા જઈએ તો એ હિન્દુ પણ નથી, એટલે એને હિન્દુત્વ સાથે કે સનાતની સાથે કે મા અંબા સાથે કોઈ લેવા દેવા નથી. માત્ર ને માત્ર બીજા ગુના આચરવા માટે કે શરીર સંબંધી કોઈ કૃત્ય કરવા માટે જ આવા વ્યક્તિઓ ગયા હોય એવું મારું સ્પષ્ટ માનવું છે. આજે 2 મહિના પહેલા મેં તમામ આયોજકોને પત્ર લખેલો કે આ I card બનાવતા પહેલા તમામ લોકોના ફેસબુક પ્રોફાઇલ, તમામ લોકોના ગુનાહિત ભૂતકાળ ચકાસીને તમે I card આપજો. આજથી 2 મહિના પહેલા મેં લેખિતમાં રજૂઆત યુનાઇટેડ વેથી તમામ આયોજકોને કરેલી છે.
તો પણ આવી ભૂલ કરી અને આજે સતત ત્રીજા ચોથા દિવસે ગુજરાતની અસ્મિતા અને વડોદરાની સંસ્કારિતા પર લાંછન લાગ્યું છે. પોક્સો જેવા ગંભીર ગુનાના આરોપીને પાસ કેવી રીતે મળે? પાસ મળ્યા પછી જામીન, શરતી જામીન છે તેમ છતાં એને આવા જાહેરમાં અશ્લીલ ચેન ચાળા કર્યા છે. પોલીસ પણ સુઓ મોટો લઈ એની જામીન રદ કરાવવા માટેની કાર્યવાહી કરે તેવી હું માંગ કરું છું.
બિલકુલથી ભાવિનભાઈ, તમે વકીલ છો એટલે મારે તમારી પાસે કાયદાકીય ભાષા પ્રમાણે એ જાણવું છે કે સૌથી પહેલા તો આ શરતી જામીન પર છે, તો હવે એની સામે કાર્યવાહી શું થઈ શકે? બીજી વસ્તુ એ છે કે જો કોઈ પણ નાગરિક આ માટે ઇનિશિયેટિવ ના લે તો શું પોલીસ આ મુદ્દે ઇનિશિયેટિવ લઈને કાર્યવાહી ન કરી શકે? કયા કયા આમાં પોસિબિલિટીઝ છે, કઈ કઈ શક્યતાઓ છે?
સૌ પ્રથમ તો કોઈ પણ નાગરિકે આમાં ઇનિશિયેટિવ લેવાની જરૂર નથી હોતી, પણ જાગૃત નાગરિકો લે છે. ક્રિમિનલ કમ્પ્લેન એ એક વ્યક્તિ સામે નથી હોતી, કોઈ પણ ફોજદારી ગુનો, કોઈ પણ ગુનો એ સમગ્ર સોસાયટી સામે હોય છે. એફઆઈઆર કે ફોજદારી કેસ જોઈશું તો એમાં લખેલું જ હોય છે the state, એટલે કોઈ પણ ગુનો એ સમગ્ર સમાજ સામે, સમગ્ર રાષ્ટ્ર સામેનો ગુનો કહેવાય, સરકાર તરફે જ ગુનો હોય એટલે પોલીસ સરકાર તરફે આમાં ફરિયાદી બની શકે છે. આમાં બીએનએસ ની કલમ અશ્લીલ ચેન ચાળા કરે છે એ 296 અને બીએનએસ ની કલમ 353 કે જેમાં ધાર્મિક લાગણી દુભાવી, આ બે કલમ હેઠળ ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થવો જોઈએ એવી મારી માંગ છે. બીજું, આની સામે જામીનની શરતોનો ભંગ કર્યો છે તો તપાસ અધિકારી
ભાવિનભાઈ, તમે એ પણ જણાવશો કે શરતી જામીન પર બહાર છે તો એ કઈ કઈ શરતો હોય કે જેનું એને પાલન કરવાનું થાય?
એટલે એની જે જામીનની શરતોનો ભંગ કર્યો છે ને, તો એમાં મુખ્યત્વે હું આપને જણાવીશ કે શરતો જજ નામદાર કોર્ટ લખે, એટલે જજ સાહેબ ઓર્ડર લખે ત્યારે લખે, બરાબર? તો એમાં જામીનની શરતોમાં બીજા કોઈ ગુનામાં પણ સંડોવણી નહીં કરવી. આ તો ગુનો થઈ જ ગયો, એટલે તપાસ અધિકારી હશે, જે એફઆઈઆર થઈ છે છાણી પોલીસ મથક કે ફતેગંજ પોલીસ મથકમાં પોક્સોની, એના તપાસ અધિકારી શ્રીએ કોર્ટમાં સોગંદનામું કરવું પડે કે આ વ્યક્તિએ આ રીતનો ગુનો આચર્યો છે ને જામીનની શરતોનો ભંગ કર્યો છે, એટલે કોર્ટ એને નોટિસ કાઢશે અને જામીન રદ કરશે. હમણાં 2 દિવસ પહેલા હરની બોટકાંડના આરોપીની જામીનની શરતોના ભંગ બદલ દંડ થયો છે.
તો પછી જે પણ આવું આરોપી છે તો શું એને શરતી જામીન પર એ બહાર છે અને આવી રીતે એક જાહેર સ્થળ પર જઈને અશ્લીલતા દર્શાવતા વિડીયો મૂકે છે, ફોટો પોસ્ટ કરે છે, એક તો પહેલા તો જે શરતી જામીન છે
અને દાદાગીરી સાહેબ લખે છે, આમ વટથી મૂકે છે કે યુનાઇટેડ વે પ્લસ એનો ધર્મ હિન્દુ નથી, એટલે હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાનું પણ આને આ કૃત્ય કર્યું છે. આ વિલ્સનભાઈ જે આરોપી છે એ હિન્દુ નથી. એક તો એને ગરબા આયોજકોએ પ્રવેશ જ ના આપવો જોઈએ. યુનાઇટેડ વેના આટલા મોટા અધિકારીઓ છે તેમ છતાંય આરોપીને પ્રવેશ આપ્યો, બિન હિન્દુને પ્રવેશ આપ્યો અને એને આવું કૃત્ય કર્યું છે. એટલે એની સામે આજે ને આજે પગલા લેવાય એવી અમારી માંગ છે. અને એક બે જણને તો તમે કડક પગલા લો, નહીં તો અત્યારે બી મારી પાસે એક વિડીયો આવ્યો છે લક્ષ્મી વિલાસનો, એમાં પણ આ જ રીતનો ચુંબનનો વિડીયો હમણાં 5 મિનિટ પહેલા કોઈકે મોકલ્યો છે. એટલે વડોદરાના તમામ ગરબા આયોજનમાં આ જ થઈ રહ્યું છે. કેમ કે લોકોને ખબર પડી ગઈ છે કે કશું થવાનું નથી.
જી બિલકુલ.
એટલે હવે પોલીસે સુઓ મોટો એક્શન લઈને બે ચાર જણ ઉપર ગુના દાખલ કરવા પડશે.
બિલકુલથી, એટલે કે સૌથી અગત્યની વાત જ એ છે કે આપણી ન્યાય પ્રણાલી પ્રમાણે અને કાયદા વ્યવસ્થા પ્રમાણે પોક્સોનો ગુનો કે જેને આપણે ખૂબ જ ગંભીર માનીએ છીએ અને આ પોક્સો ગુનાના જ આરોપી છે અને આ પ્રકારે અશ્લીલતા દર્શાવતા વિડીયો અને ફોટો પોસ્ટ કરી રહ્યો છે, તો તેની સામે કાર્યવાહી થવી જ જોઈએ, એ સમયની પણ માંગ છે. હવે શું કાર્યવાહી થાય છે જોવું રહેશે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. મિતાલીજી, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો સમાચાર યથાવત રહેશે, રોકાઈશું એક બ્રેક માટે.
सब सेट है पर फील मिसिंग है।
अब आएगी फेस्टिव वाली फीलिंग।